કુંભારવાડામાં દૂધના કેનની અંદર છુપાવેલો સિરપનો જથ્થો ઝડપાયો. શહેરના કુંભારવાડા નારી રોડ હનુમાન મંદિર ગોપાલ સોસાયટી ખાતે આવેલા રહેણાંકના મકાનમાં બોરતળાવ પોલીસે દરોડો પાડી કફ સિરપની અડતાલીસ બોટલ સાથે એક શખ્સને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે કફ સિરપ, દૂધનું can, mobile મળી રૂપિયા છવ્વીસ હજારનો મુદ્દામાલ કબજે લીધો હતો. મળતી માહિતી મુજબ અજયભાઈ રેવાભાઈ ચાવડા, રહેઠાણ ગોપાલ સોસાયટી, હનુમાનજીના મંદિર પાસે, નારી રોડ, કુંભારવાડા, ભાવનગર નામના શખ્સે પોતાના ઘરે કફ સિરપની બોટલ વેચાણ કરવાના હેતુથી મંગાવી પોતાના કબજામાં રાખેલ છે. જે બાતમીના આધારે બોરતળાવ પોલીસે દરોડો પાડી અજય રેવાભાઈ ચાવડાના રહેણાંકના મકાનમાં તલાશી લેતા રસોડાના પ્લેટફોર્મ નીચે લાકડાના કબાટમાં રાખવામાં આવેલ દૂધના કેનની અંદર તલાશી લેતા તેમાંથી કફ સિરપની અડતાલીસ બોટલ મળી આવતા પોલીસે મોબાઈલ, દૂધના કેન મળી કુલ રૂપિયા છવ્વીસ હજાર વીસના મુદ્દામાલ સાથે અજય રેવાભાઈ ચાવડાની ધરપકડ કરી પૂછપરછ કરતા આ સિરપ રાજસ્થાની પાસેથી છૂટક વેચાણ કરવા માટે લાવતો હોવાની કબૂલાત આપતા પોલીસે બંને શખ્સ વિરુદ્ધ બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.